છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર નજીક આવેલ ભારજ નદીના ધસમસતા પ્રવાહમાં થઈ લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. લાંબો ચક્રાવો ના લગાવતા રાહદારી શોર્ટકટ અપનાવી જીવના જોખમમાં મૂકી રહ્યા છે. બે વર્ષ પહેલા પાવીજેતપુર નજીક આવેલ ભારજ નદી ઉપરથી પસાર થતી નેશનલ હાઈવે નંબર છપ્પન પરનો બ્રિજ બે વર્ષ પહેલા ધરાશયી થયો હતો, જેને લઈ તંત્ર દ્વારા રાહદારીઓ માટે રસ્તો બંધ કરવામાં આવ્યો. રસ્તો બંધ થતાં રાહદારીઓને છોટાઉદેપુરથી બોડેલી તરફ જવા આવતા ચાળીસ કિલોમીટરનો ચકરાવો લગાવવો પડી રહ્યો છે. નદીના એક કિનારે સિહોદ ગામ છે, જે ગામના લોકોને સામે કિનારે આવેલી રાસલી ગામ કે જે એક કિલોમીટરના અંતરે આવેલ છે, જેમાં જવું હોય તો પણ એક કિલોમીટરની જગ્યાએ ચાળીસ કિલોમીટરનો ચકરાવો લગાવવો પડતો હોય. લોકો શોર્ટકટ અપનાવી રહ્યા છે. કેટલાક લોકો ચાલતા તો કેટલાક લોકો પગપાળા નદીના ધસમસતા પ્રવાહમાં રહી માર્ગ પસાર કરે છે. એક રાત જીવના જોખમ લોકો ખેડી રહ્યા છે. બોડેલીથી છોટી છોટાઉદેપુર મધ્યપ્રદેશ તરફ જવા માટે હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય, પરંતુ માર્ગ બંધ થતાં કેટલાક લોકો ખૂબ મોટો ચકરાવો લગાવવા મજબૂર બન્યા. માર્ગ બંધ થતાં કેટલાક લોકો તૂટેલા બ્રિજથી અંજાન હોય બ્રિજ સુધી આવી તો જતા જોઈ હશે, ત્યારે ફરીથી તેમણે લાંબો ચક્કર ના લગાવવો પડે તે માટે નદીના પટમાં લોકો અવરજવર કરતા હોય ત્યાં પહોંચે પણ, પરંતુ જોખમ લગતા પરંતુ જવું વધુ હિતાવહ સમજે છે. પાવીજેતપુર નજીકથી પસાર થતી ભારજ નદીમાં પાણીનો સતત પ્રવાહ વધે છે. મધ્યપ્રદેશમાં વરસાદ હોય તો પણ આ નદીમાં પાણી આવી જતું હોય છે અને વધુમાં આ જ નદીમાં સુખી ડેમના પાણી પણ છોડવામાં આવે છે. જો અચાનક નદીમાં પાણી આવી જાય તો એ વિચારે પણ કમકમા આવી જાય છે. નદીના પટ ખૂબ વિશાળ છે. નદીના પ્રવાહમાંથી બાઇક સવારો અને પગપાળા રસ્તો કાપી નદીના ખુલ્લા પટની રેતીમાં થઈ અને પસાર થવું પડે છે. કેટલીક વાર નદીના પટમાં વાહનો પણ બંધ પડી જતા હોય છે, પણ રાહદારીઓનું કહેવું છે કે એ અમારી મજબૂરી છે. વૈકલ્પિક રસ્તો જે ડાયવર્ઝન બનાવે તેવી લોકો તો માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર ફરી ડાયવર્ઝન બનાવે તેવી તૈયારીમાં નથી, કેમ કે બે વર્ષમાં બે વખત ડાયવર્ઝન સાડા છ કરોડનો ખર્ચો કર્યો, પરંતુ પાણીનો એટલો પ્રવાહ હોય છે કે ડાયવર્ઝન ટકી શકે તેમ નથી. રિપોર્ટર મોહેસિન સુરતી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાને નેશનલ નંબર છપ્પન હાઈવેને જોડતો પુલ બે વર્ષથી ડેમેજ થઈ ગયેલો અને એની પછી બી બીજો પુલ બનાવવામાં આવ્યો, એ પુલ બી તૂટી ગયો. હવે અમારે જેતપુર જવા માટે ચાલીસ કિલોમીટરનો ફેરો પડે અને એ ચાલીસ કિલોમીટર રોજ આવર આવર જવર માટે તકલીફ પડે. એટલે અમને હમણાં જે આ નદીમાં વાહ જાય છે, પાણી જાય છે, એમાં લોકો બાઈકો લઈને પોતાને રિસ્ક લઈને નીકળે છે. તો આને જે હમણાં તૂટી ગયેલું છે એમાં થોડું ઘણું કંઈ ભૂંગળા બુંગરા ડાબીને લોકોને અવર જવર માટે રસ્તો પાડે એવી વિનંતી છે. રાઠવા શૈલેષ.
બોડેલી જવા માટે ત્રીસ પાંત્રીસ કિલોમીટર ફરવું પડે અમારે, બહુ તકલીફ છે. રોડમાં આ બનાવતા નથી અધિકારીઓ, પૈસા ઉપાડી લે છે ને આ કામ બરાબર કરતા નથી. અમારે ચાલીસ કિલોમીટર ફરવું છે. અમારે અહીંથી સીધો રસ્તો હતો એ તૂટી ગયો છે. હમણાં અમારે બહુ ફરવું પડે. આમાં નંદી આવી જાય તો અમારે તકલીફ છે, ધોવાઈ જવાય.
લોકોને બહુ હેરાન થાય. પાણીમાંથી ગાડી કેવી રીતના ગાડી હવે તકલીફ છે, અમારે બહુ ફરવું પડે. હવે સીધા આમ ગાડી હવે નીકળતી નથી, અમે ફસાઈ ગયેલા છે. રાજુભાઈ દેસિંગભાઈ, ગામ બિલવડ.